આખો પાર્લર બનાવી નાખો. હા, હવે હરીભાની ચા લાવી છે, ખબર પડે બધાને કે હરીભાની ચા કેવી છે એમ. હા, આજ બનાવી છે હરીભાની ચા. હા, હવે ચા બની ગયો છે. થોડો શાક ઉપર જેવો બન્યો છે. હા, હવે ચા બની ગયો છે. હા, હવે શાક ઉપરો. હા, હવે હરીભાની ચા આવી છે. હવે આપણો કોક કલ્યાણ થાય. હા, હવે ગરાગન પાવો તો ખબર પડશે. પણ પેલા ગાઢ્યા હતા અહીંયાનો, એને એક વખત પાવી જ પડશે. એને એક વખત પાવો ત્યારે ખબર પડશે કે ચા કેવી છે એમ. હા, હવે રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હા, હવે બધાને ચા આલી દીધી છે. હવે એમ કરું, પેલા બે જણાને બોલાવવા પડશે, બરાબર? એને ચા આજે પાવી છે. હરીભાની ચા એક વખત એને પાવી છે, એને ખબર પડે કે હરીભાની ચા શું છે એમ. એને બોલાવવા આવવું પડશે. કઈ ગયા?
હા.
જો તમારા પેલા હિસાબના પૈસા.
આવો છો હમણાં.
શું થયું?
આ ભાઈ આયા કોક પૈસા આલવા, પેલા આપણે હોટલમાંથી કાઢ્યા હતા આપણને.
ગ્રાહક આયો?
ના ના.
તો આ
અલ્લાહ, તમને તો ગ્રાહક લાગે છે.
આયા હે કોક કરી.
અલા તમારો ભાઈ શું નેનો?
હા, ઓળખ્યા નહીં?
હા, હવે ઓળખો.
હું સપનું નહીં જોતો ને?
ના ના ના,
હા, શું સપનાનો નથી.
તો આ આપણી જગ્યા પર ભૂલા કેમ પડ્યા?
એ પૈસા આલવા આયા છે.
હા, તમારા
હવે કે કીધું આયા ક્યાંથી કીધું પૈસા.
દેખાણો?
રિયલ હે?
હા
ઓવે, હાથો તો ભૂત નથી.
મને વિશ્વાસ નહીં થતો, તારે પૈસા આપવા આયા આપણા.
અલા તમારા પૈસા તમે કે કે કરતા હતા, પછી હાલવા આવવું પડ્યું મારે, તમે જ ના લેવા આયા.
દાડો કી બાજુ જો આજ, દાડો દેખાતો નહીં આજ તો.
દાડો હમણાં વાદળ વિહરાઈ ગયો છે.
હે, આ પૈસા જે તો આપવા આયા
હા, તો પૈસા ચેટ લાયા હોય એને?
એ વિચારું ને.
હવે પૈસા તો જેથી લાયા અહીંયા લાયા, પણ તમારા પૈસા લઈ દો.
હિસાબ મારો, આપણે પૈસા જેટલા છે હિસાબ મારો.
હા, હિસાબ મારો પછી પેલો કરો, ફોન પે કરી નાખો તમારે.
મને અને પા ફોન પે અને ખાતું ચાર ખોલાયું,
વહેલો ખોલાઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું.
મને વિશ્વાસ નહીં થતો.
હવે તમારા મનમાં એમ હતું.
કેટલા હતા પેલા આપડા?
આપણા 35,000 પહેલા
35 બીજા
આખું આમ બદલાઈ જાય છે, એને કોઈ ખબર પડતી નહીં. આ કોઈ
ના હતા. હિસાબ મારતો અમારો છે કે કેટલા આપડે?
35 આપણને લેવાના લેખલે 45,000.
45,000 નીકળે.
હા હા, કરો હેડો, તમારો નંબર આલો ફટાફટ.
પેલો કોડ આપી દો આપણને, પણ કોઈ ખબર નહીં પડતી મને આમાં. હે, આ ખાતું ચાર ખોલાયું ને આ બાલા ખાતામાં પૈસા નાખવા માંડ્યા.
આઈ ગયા છે બરાબર.
આવી જાય જોજો,
હવે આયા.
કોઈ ખબર ના પડી આ વાતમાં. તમે પૈસા વાળા આટલા બધા છે ને, એટલે હવે ખબર પડી. આપણ કાકો જતા રહ્યા તાર મને લાગે કોક કઈ ગયા હે.
હા હા, એમ જ છે.
ઓય, અહીંયા કઈ ગયા તા કે ઓયનો બેનો વિશ્વાસ મત કર દો, એકલા ધંધો કર દો તો કોક થાહે.
અલા અમારે કોઈ આલ્યું ને આપણે આ ઘરના પૈસાથી કરી.
એ નહીં, મને લાગે કોક આપણને પેલું જૂનું ઘર પડ્યું હતું ને, એમાં કોઈ ખજાનો બજાનો મળી ગયો હે.
હા હા, એમ જ લાગે.
ઓય, ખજાનો મળ્યો તો અમન. તમે તમારો વિશ્વાસ ના કર્યો તારે મારો ખજાનો છો, નકર તો તમારો એમને એમ તો તમે ભેગા તો અમે એમને ભિખારી તો આધી સુધી આજે વેચતા હોત. હા,
પણ કો તો ખરી, આ બધું પૈસા જઈ લાયા તમે?
એ તો અમે તમે એક વખત મારી હોટલે આવો, તમને ખબર પડે.
શું હોટલે કોઈ કર્યું નવા જૂનું કર્યું?
ઓય, તમે આવો હેડો મારી હોટલે.
જા હો,
હા, હેડો હેડો હેડો,
હાડો તો હાડો
હેડો ચેક કરતા આવો,
ખબર પડે.
હાડો.
હા
નકર પેલો ખજાનો બજાનો મળી જાય. અરે
હા
હા,
એકલા એકલા લે અરે એકલા.
હા, હાડો
ના ના, તમે હેડો મારી હોટલે આવો એટલે ખબર પડે.
હાડો. હા, તમે બેહો કે આવો છો?
ના ના, હું પેલા ભલા બેહાડો પડશે ને આપણે દુકાને કોકને.
હા, તો બે હાડો હાડો.
હું આવું, તમે હેડો, હું આવી પેલા બેહાડી. એટલે આવજે આ બાજુ.
દવાખાના બેસી જાઓ. હા.
લો તમે હેડો, હું આવી ગયો પેલા બેહાડી.
એટલે હું તો અત્યારે નિહાલેથી આવ્યો હતો ને, ગત્તુ વીમો ખાવા નહીં મળ્યો. એટલી ગરાગી છે, એટલી ગરાગી છે ને, થાચી ગયો છું અત્યારે.
હોભળો, એટલે મને શું કર્યું? પાર્લર તો એ નહીં હે ઓને તો.
રાજુ, ચા બનાવી?
તો આજ ભાળવા છે ને આપે
કાકા, આટલી વાર કરાય?
હે,
તમે ચરના જ્યાં હજી ના આયા તમે?
જાતા ને આજે.
પણ આયા હતા પાર્લર તો ઈ નહીં હે હોય.
અરે થોડોક મેળ પાડવા ગયો તો.
તો જાતા હવે શું કહે છે?
લો અમે આયા, હું તમે શું કર્યું નવા જૂનું કહો.
બતાડો.
અલા બેહો બેહો, હજી બેહો.
એટલે ચેવો ભોય બેસે?
મારી ટેબલ લાવું હું.
આ તો લાવો ભાઈ ટેબલ.
ઓય તમને શી ખબર?
તો કોઈ દેખાતું નહીં હોય. હું એની નવા જૂનું શું કર્યું હે?
દેખાય હમણાં દેખાય, બેહો પેલા.
આ તું ને એમ એમ આ પત્ર મારેલા ને આ તો પાણી લેકલેરું હે.
હા, એ તો પાણી તો શું નીકળતું, હજી પાણી બદલાવાનું થઈ ગયું.
હે, આને પણ કર્યું હું અને આટલા પૈસા વાળો તો બન્યો.
હા, તો એ જ કહેવાનું ચમચમ બન્યો.
હું ઈ જ કહું ને, પૈસા વાળો તો બન્યા.
એ તો અમે ધીરે ધીરે આ બહાર પડે, પેલા બહાર ના પડે.
બેહો બેહો બેહો.
બેહો.
અને આ પબ્લિક તો જો, આ ચા પીવા કેટલી બેઠી હે પબ્લિક.
હા, ખૂબ ચા ખૂબ વેચાય છે.
હા, પબ્લિક તો હોય જ કે.
હે, આઈ કહું ને, પબ્લિક ચા પીવા કેટલી બેઠી હે.
ચા તો ખૂબ વેચાય છે. હા, ખૂબ.
એટલે મને કર્યું, પણ મને કર્યું એવું
એ ખબર નથી હવે પૂછો આપણે બેહો ખબર.
અરે બેહો બેહો, પછી હું વાત કરું, બેહો.
બેહવું પડશે.
ઓય બેહો.
આ બેઠા લો.
અરે રાજ્યા, ચા આપજો મને.
ના, અમારે ચા નહીં પીવી.
ચા પીવી પડશે તમારે.
પેલા મને વાત કહો કે તમે પૈસા આટલા બધા લાયા છે હે?
એ તો હું પછી કહું, તમે પેલા ચા પીવો.
બોલો કે બોલો કો.
કીધું તમે આ પૈસા ક્યાંથી લાયા?
તમે ચા પીઓ પછી મૂકો.
એટલે ચા તો પીવો પેલા ભાડા પર ખબર પડે.
મારે આપણે ખબર આપણે નહીં પીવાના, અપીઓ આપણે ચા બીજા નહીં પીતા.
એ તો પીઓ પછી છોડજો પરો, અને આ ચા પીઓ પેલા ખબર પડે.
અપીઓ તો છોડવો પડે, કેમ પૈસા આપી દીધા એ ના
હા, પૈસા કારણ.
ફસાઈ જાય છે.
પછી જા ના.
હા
પણ એક વાતનું આપણને ખબર નહીં પડતી.
હા, ચા ચમ કરી.
આપણ આ પબ્લિક તો જોવો ખાલી આ બાજુ.
હા, પબ્લિક તો આવે.
અરે ચા પાવે એ કોઈ ખબર નહીં પડતી હો.
હા, કોક કર્યું ખરું.
જો બા, ચા પીઓ તમે પેલા.
પેલા ઓ આપો હોય
એટલે આ છોકરો છે ને આમ થઈ ગયો.
અને આટલે જુદરી જાય ચાલ જાય બા કે હે આજ તો.
હા,
નમાવો નમાવો. અલ્યા તો ચાની પણ સ્મેલ કેવી આવે હે?
બસ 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 બસ.
સુગંધી કેવી આવે ચાની?
જબર આવે.
જો તમે ચા પીશો તર તો ખબર જ પડશે.
એટલે ચા કેવી બનાવી?
કેવી?
એ જેને બનાવેલા છોકરા બનાવી કે તમે?
ના, છોકરો બનાવે છે, એક
એટલે હોશિયાર
બસ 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 બસ.
મહિનાથી બનાવે છે.
હોશિયાર છો.
હવે ભણવાનો એને ભણે જાય છે, ચાય બનાવે જાય છે.
ના, શું કર્યું આમાં? શું નોખો તમે?
અલા નોખતા નથી, આ તો ચા લાવી છે.
એ
જી ચા
હવે ખરી
કેટલી ચા નોખી મને?
ચા છે આમ ફર્સ્ટ ક્લાસ
આ હું બનાવ્યું આજે તમે?
ચા બનાવી છે. ચા કેવી લાગે છે?
ચા તો બસ, શું નાખો?
એટલે બનાવી કોને આ ચા આવી?
મારે રાજ્ય બનાવે છે.
અને રાજ્ય આવી ચા બનાવી?
ઓએ
એટલે એ પેલા ક્યાં બનાવતો હતો?
એ રહેવા દે, રહેવા દે, હેડા, રહેવા દે, રહેવા દે, હેડા.
એ તો પેલા નથી ચા બીજી હતી, આકે બીજી લાવી છે.
કી લાવી?
અલ્યા તમે કોઈને કહેતો મત, હરીભાની ચા લાવી છે મેં.
હરીફાની ચા આ કી
હરીફાની ચા
ઓએ
કરી?
ઈ ચી ચા
હવે નવી આવી છે. અલા રાજ્ય વાવડ છે લેબલ બાઈયન.
આ જુઓ.
એટલે ઓવે.
અલ્યા ઓવે.
એટલે જ ચા બની ગઈ.
હા, હરીભાની ચા છે.
હરીભાની ચા હારી એલા.
પીવો.
હરીભાની ચા.
હા.
ગોલ્ડ ચા.
હા.
એટલે ચા આવી બની હો.
હા, હવે
એટલે હું આ ઘરાકી કેમ આટલી બધી પાછળ બેઠી હે?
ખૂબ છે ગરાગી, ખૂબ આવી.
એ હું કહું વાત સાંભળો. પાર્ટનરશીપ કરશો ને પાછી બેને?
ભલે હાડો તો ખરા, પણ પૈસા પાછા હાલે.
હેડો પાછા આવે આપણને જવું.
આ મોબાઈલ ની ગાડી પાછા હાલો.
હા, ઘરનો જ છે ને ભાઈ જ છે ને આપણો.
હા, તો કરવું છે ભાગ અમારો લેવો ને.
હા.
હવે હું બીજી તો વાત કરતો નથી, પણ હવે ભાઈઓ તો આપણે જુદા ચમચમ થા, બરાબર?
હા હા
આપણે છોકરાને બૈરાને બાજુ ભાઈઓને જુદું ના થવરાય.
હા, હું જ કહું ને.
હા, ના એમ તો સમજે.
આ હું તમને એટલે લેવા આવ્યો હતો, બરાબર?
હા.
તો કરો બી પાર્ટનરશીપ હતી એમ ને.
અને પેલા પૈસા પાછા હાલે રા.
અને એક એક દાડો ભાઈઓ તમે ભેગા આયે રહેજો અને હવ બધા ભેગા થઈને ચલો આપણે.
હા, હેડો હેડો તો હેડો.
હા
નોખો પેલા પૈસા પાછા.
હા,
હા, પૈસા પાછા હાલે. લાવો તમારું પેલું છે.
હા,
ના, ડાયરેક્ટ ફોન પર કરો આપણું.
બાઈક નંબર પર નોખી દો.
હા, હવે તે કોઈ બબાઈલ હોવી ના જોઈએ, ભાઈઓ ભેગા થઈને રહ્યા.
એમાં પેલા શું હતું ખબર?
હા હા,
પેલા શું હતું ખબર? આપણો મોટો મોટો રે મોટો, એ ને મારા કોણ ભર્યા તેને.
ઓય એ તો મને ઠા હતી, મું તો ના પેલો થાય, પણ ઈ જો થોડો ખાઈ ગયો.
હવે હવે હું કહું ને, આપણે એના વિશે રહ્યા જ ના.
હા, ના રેવરાય, પણ તોય હેડે હવે
હા,
લો નોખું પરા.
જી જોઈ જો. હા, અવાજ હેડ.
આઈ ગયા.
હા, આઈ ગયા, આઈ ગયા.
આઈ જાય.
હમ.
પાછું બોલ લગાવી દો હરીફાની ચા.
હા હા, હરીફાની ચા લગાઈ ગયો આપણે, અને મોટું બોર્ડ કઈ નાખે આપણે હોય.
હા,
હા, અને આપણી દુકાન ચાલશે એટલે ફર્સ્ટ ક્લાસ હોટલ.
ધમાકો થાય, ધમાકો ને તો હેડો હેડો બીજી ચા લેવા.
હા, ધમાકો થાય. હાડો બીજી લાવવાના
હેડો હેડો,
હેડો બીજું ચાલે હેડો.
અને બીજા લાવવાના ચાર પાંચ માણસો આપણા ગ્રાહક ભાળવા હારું.
આપણ હવે નોકરો કામ કરશે હોય.
હા, નોકરો કામ કરશે, લાવવાના.
હેડો હેડો.
હાડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.